સુરત શહેરના પર્વત પાટિયા ખાતે ધમધમતા લોન આપવાના બહાને છેતરપિંડી કરતા કોલ સેન્ટર પર રેડ પાડીને મુખ્ય આરોપી એકની ધરપકડ કરી, જ્યારે અન્ય એક ફરાર. સાયબર ક્રાઇમ સેલને બાતમી મળી કે સુરતના પર્વત પાટિયા પાસે સિટાડેલ કોમ્પ્લેક્સ બસો સાત બીજા માળે સીએનજી પેટ્રોલ પંપ પાસે સુરત ખાતે ઇપિક ફાઇનાન્શિયલ સર્વિસ નામની ઓફિસ ચલાવીને ઇન્ટરનેટના માધ્યમ દ્વારા અલગ અલગ કસ્ટમરોને રૂપિયા પાંચ હજારથી રૂપિયા પાંચ લાખ સુધીની અલગ અલગ ઓનલાઈન લોન કોઈપણ ઇન્કમ પ્રૂફ વગર મેળવી આપવાના નામે પ્રોસેસિંગ ફી રૂપિયા માત્ર સાતસો નવ્વાણુંથી નવસો નવ્વાણું સુધીની રકમ મેળવી લઈને કસ્ટમરોને લોન ન અપાવી કોલ સેન્ટર ચલાવીને છેતરપિંડી આચરવામાં આવી રહી છે. એટલું જ નહીં પણ એડમાં એવું પણ ચલાવવામાં આવે છે કે ચોવીસથી અડતાલીસ કલાકમાં લોન કરી આપવામાં આવશે તેવી લોભામણી લાલચો આપી લોન પ્રોસેસિંગ કરવાના બહાને ડોક્યુમેન્ટ મેળવી પ્રોસેસિંગ ફી પેટે સાતસો નવ્વાણું, ચોવીસ કલાકમાં લોન મેળવી આપવાની પ્રોસેસિંગ પેટે નવસો નવ્વાણું સુધીની રકમો બે ઇસમો દ્વારા બેંક એકાઉન્ટમાં ક્યુઆર કોડ મારફતે મેળવી લેતા અને ત્યારબાદ કસ્ટમરને સિબિલ સ્કોર આધારે લોન મેળવી શકે તેમ ન હોવાથી ખોટી હકીકત જણાવીને દસ લાખથી વધુની રકમની છેતરપિંડી આચરેલ હોવાનું જણાઈ આવતા સાયબર ક્રાઇમ સેલે કાયદેસરની કાર્યવાહી કરી છે. એકવાર અરજદાર ફસાઈ જાય એટલે પ્રોસેસિંગ ફી અને અન્ય ચાર્જના નામે હજારો રૂપિયા પડાવી લેતા હતા. રૂપિયા મળ્યા બાદ તેઓ લોન આપવાના બહાને સંપર્ક કાપી નાખતા હતા. સાયબર ક્રાઇમ સેલે એક આરોપી પ્રવીણ કેશુભાઈ ચૌહાણ, ઉંમર ઓગણીસ, ધંધો લોન કન્સલ્ટન્સીનો, અભ્યાસ બાર, રહેવાસી સુમન ભાર્ગવ આવાસ, મહાવીર કોલેજની બાજુમાં, વીઆઈપી રોડ, વેસુ, સુરત અને મૂળ વતન તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર વાળાને પોલીસે ઝડપીને નાસતો ફરતો આરોપી નમન મનસુખ ચૌહાણને વોન્ટેડ જાહેર કરેલ છે. સાયબર ક્રાઇમ પોલીસે તેમની પાસેથી મોબાઈલ ફોન નંગ ત્રણ પચીસ હજારના, લેપટોપ નંબર એક ત્રીસ હજારનો, અલગ અલગ નોટબુક સાડત્રીસ તેમજ સિમ કાર્ડ નંગ ચૌદ, અલગ અલગ સિમ કાર્ડ બીજા પાંચ, એમ કુલ થઈને રૂપિયા પંચાવન હજારનો મુદ્દામાલ કબજે કરેલ છે. Bureau report, Daily India T V, Surat.
Surat શહેર સાયબર ક્રાઇમ સેલ દ્વારા ગઈકાલે એક પર્વત પાટિયા ખાતે એક રેડ કરવામાં આવી હતી, જેમાં એપિક ફાઇનાન્શિયલ સર્વિસ નામની એક ઓફિસ ચાલતી હતી, જેમાં અમે લોકોને બાતમી મળી હતી કે ત્યાં એ લોકો લોન મળી જશે એકથી બે દિવસમાં એવી ખોટી લાલચ આપી લોનની પ્રોસેસિંગ ફી લઈ લેતા હતા કસ્ટમર્સ પાસેથી અને એમને લોનની પ્રોસેસિંગ નહીં કરતા હતા. એવી રીતે બાતમી મળતા અમે લોકો ત્યારે જ્યાં રેડ કરી તો ત્યાં એક સંચાલક અને એના સિવાય છ ટેલિકોલર્સ ત્યાંથી મળી આવ્યા અને પૂછપરછ કરતા, તપાસ કરતા અને તમામ ડોક્યુમેન્ટ જોતા ખબર પડી કે એ લોકો પાંચથી પચાસ હજાર, પાંચ લાખ રૂપિયા જેટલાની લોન લોનની વિશ્વાસ આપતા હતા કે એકથી બે દિવસમાં ઝડપથી અમે લોકોએ પ્રોસેસ કરાવી દઈશું, અને એવી વિશ્વાસ આપીને સામેવાળાથી સેવન નાઇન્ટી નાઇન અને nine ninety nine rupees loan processing ફીના નામે લઈ લેતા હતા અને પછી એમની લોન નથી પ્રોસેસ કરાવતા હતા. એ જે જે ટેલિકોલર્સ છે એમને દર દિવસની માહિતી, ટાર્ગેટ્સ આપવામાં આવતી હતી અને એ માહિતી એ લોકોએ મેટા એડ્સમાં એડ ચલાવીને કલેક્ટ કરતા હતા. તો જે લોકોને લોનની ઇન્ક્વાયરી કરવી હોય એ લોકો એડ પર ક્લિક કરે અને એડ પર ક્લિક કરવાથી તમારું નામ અને નંબરનું ડેટા એ લોકો પાસે પહોંચી જાય અને પછી એ લોકોની લિસ્ટ બનાવીને એ લોકો તમામ ટેલિકોલર્સ વચ્ચે વહેંચણી કરી બધાને ટાર્ગેટ આપવામાં આવતી હતી કે તમારે આજે સો કોલ કરવાનું છે કે બસો કોલ કરવાનું છે, અને એ મુજબ આખી પ્રક્રિયા ચાલતી હતી છેલ્લા છ સાત મહિના.